ટાઈમ 10 કે 11 વાગ્યા સુધી કદાચ એમને નહીં રાખવાનું.
ના, પણ એમાં કઈ નહીં. આ ઢોલ હમણાં મારા ગામમાં એક કાકો ઢોલ નિહાળવા ગયેલા તેના 7,000 રૂપિયા થયા ઢોલ નિહાળવાના. તો પેલું ડીજે તો ચાર પતી ગયું. ખુદ તમે ગાડી કરી આ બધું જોવાનું હોય યાર, એક થોડું
એમ ન મળે. મતલબ કોઈ માણસ ચાલો એના દેશના રૂલ્સમાં લગ્ન કરે ને એમાં જો ફસાય તો એનો કોણ બાર તો કાઢે? નિયમનું પાલન કરવાથી એ જો ફસાયો તો એને બહાર તો કાઢવાનો બી રસ્તો હોવો જોઈએ.
હા, તે ઈ કાઢી હા, એ તો ખરું.
કઈ ન મળે, કોઈ કોઈને કોઈ કામ નથી લાગતું. આપણે આપણી રીતે કામ કરવાનું, કોઈ પૂરી થઈ આ સમાજનો કાયદો કોઈ સરકારે ઓફરથી આપી દીધી કે સરકારે ઓર્ડર કરે તો નથી કીધી આ કામ કરો તો આજે કલમ લાગે, એવી રીતે કોઈ કલમ થોડી મિલી આની
જો ને સુર ખુરશી લેવો ને કેટલી વાર બસી રહ્યો.
એટલે ખુશી શરૂ.
બંધ કરવાનું.
પેલો મીટિંગ વાળો આવ્યો ને તો એને શું કીધું ખબર તને? એમ કીધું કે ભાઈ ડીજે વાળાની મીટિંગ છે આજે અને દાહોદ ગયા છે, એટલે હવે જે ડિસિઝન આ લે ભલે જે આ લે પણ હા.
વાળા મોં એમ કે સામે ધણીને હે સામે ધણીને પછી અંદર ખાને બીજા લેવા પડે. આપણે તો જેમ સરકાર એમ જ સરકાર.
હા, તો એ તો એમ જ કે.
હા, પણ આપણા ગામનો પ્રશ્ન એમ.
આપણા ગામનો.
આપણા ગામનો પ્રશ્ન એમ. અને આનંદ ડાયરેક્ટ મિટિંગમાં મેં સીધું કે નાખ્યું કે ડીજે બંધ એમ. પણ એને જો એમ કીધું હોત ને કે ભાઈ 5 કલાક કે
એમ નહીં, ઈગો નથી કીધું કે ભાઈ ડીજે બંધ કરો, તમે દેશનું જ કરો એમ વાત છે. એમ એ ડીજે પર દબાણ માર્યું ઈ પાજી ને ડીજે નું દબાણ જરૂરી.
આગળ પેલું દહેજ વાળું
જે મીટિંગ કરવા આવ્યો ને એ માણસ છે ને એના પર પ્રેશર જ નથી.
ખરા. આ મિટિંગમાં પેલું આગળ નિયમ કે દહેજ બંધ, એ પ્રથા બંધ કરો ને પેલું ઈ એવું બધું બંધ કરો.
હોનો ને એવું બંધ
આગળ
કઈ બામણ કે વાણિયા થોડા આવે એટલે
આપણી વાળા જ કે લે.
યાર એને પેટ ઉપર હું કલાક
કે મારે એમ કહું કે આગળ 20 20 ગાળા પછી પછી ગાળા બાંધવાની શું
મંડપ ઓછો કરી નાખો એમ કહો, લાખ લાખ રૂપિયા.
આપણે પાછા કે ના ના ગરીબની હિસાબે બરોબર છે એમ કહેવાનું. હું ગરીબ કયો ગરીબ લે માગે એમ.
કોઈ ગરીબ નથી. હે? દાડાના 500 1000 રૂપિયા માણસ આપી નાખે. હે? ચા પાણીને જલસામાં જ આપી નાખે.
ગરીબી એને કહેવાય, બે ટાઈમનું ભોજન ને પૂરું પડે ને એ જ ગરીબી.
હે હમણાં આજે હાજે ગમે તે માંગી લઈને ખાધું, પછી બીજે દાડે હવારમાં હું ખાવાનો એ પ્રશ્ન આવે, એને ગરીબ કહેવાય.
ગરીબ કહેવાય.
ને આ કે મજૂરી ઓછી થઈ જાય, મજૂરી ઓછી થઈ જાય, માણસ ગેસ બી રહે, પછી હાવ ઝીરો થઈ જાય.
બીજાને દાડકી જાય નરો જોતા એટલે હમણાં ગરીબી બહાર આવે.
હે, અને એ કે બાર ગામ મજૂરી કરવા, મજૂરી નહીં કરવા દે તો માણસ શું કરે?
હું ડીજે નહીં લાવે તો બહાર નહીં જવું પડે.
હે, નીચે નહીં જવું પડે, બીજે નહીં જવું પડે ઘેર.
20-20 કરોડ ને 40-40 કરોડ નું કૌભાંડ કરે.
20 કરોડ.
એના વાહે પડે છે.
20 કરોડ નું કૌભાંડ કરી દાહોદ જિલ્લાનું. એ પેલે બાર તો પાડે મેં લીધો પેલા કોઈ બાર તો પાડે બધું હજુ બીજું બાર તો પાડે એમ કરીને મેં લીધો એટલે આપણે એવું જ છે, હવા બંધ કરાવી ને વાત કરે ને પ્રેશર મળે.
ઘેર દીઠ પૈસા આલ્યા તે પૈસા ગરીબ ઈ કઈ મિલ ચૈતર વસાવા એ કરવા એક બાંધો ફૂટે એટલે તેને સજા ફટકારી, છૂટી ગયો.
નીકળી ગયો ને.
અમુક કોઈ કરે પૈસા લેતા નહીં, 20-25 જણા જઈએ.
મુદ્દાની વાત.
ભજનના નામે.
ના, ખુશ થઈને માણસ 51 કે 100 રૂપિયા લે તે લઈ લેવાના. આપણે 500 500 એ વસ્તુ ના કામ લાગે.
પૈસા.
હેલો ગઈ.
હો, આ બે હોય બોલ.
તારી વખતે હું મારા જીવના જોખમે લાવી પણ કીધું તે
હા. સંદીપન આલો, સંદીપન આલો.
મેં એક
ચકા.
આ પેલા હમે નહીં જા.
મારે નહીં તાપવાનું એમ.
ને આગળ પાછા ભજનમાં જઈને, ભજનમાં જઈને તે પાછા ભજન થોડું કરે આગળ.
ઘેરમાં તો પાસ.
આ તરફ બૈરા ને સુરતીની વાત કરે છે. મારે મેં ને આ તમને શું ભગવાન મળે, મેં શું મારે તમને આ તો ભૂલે શું કે મળવા આવે ને તો બીજાને મળી જતા રહે, પણ બાકી તમને નહીં મળે.
તાર મમ્મીને કીધું ઝાડો કરું નાનો કઈ પેલો સાલે જાળે જાળે જેવો.
ના, આવો ના મળે.
એવો મોટો.
લે, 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 ઠેઠ નહીં જવાય. જાહાય તે પડતો જા તું જા. તો યાર. ના, વાય ના. રોડી દે. રોડી દે. બસ, હવે. નાખ.
કલર વાળીથી પાડવાની. ના, ના. કલરથી નાખવાનું.
અરે પિત્યા. હા. તો કામ પેલી થેલી હે ને, એમાં કોપાલ દે. ઉપની કરે તો પેલી ઘામ ઠેલી, અહીંથી આમ એમ જવાનું. કાગળ સોટી જાય ને? હા, બસ એમાં. એમાં. એ નીલે પીસ.
આમાં બાકી નાખજે, વખેરાઈ. તગારામાં પડે છે, પેલા મૂકીને.
હવે વિડીયો ઉતારે પછી બોલે પછી પાછો.
દેશી.
અમારે દેશી આમ બનાવે ને તેમ બનાવે ને. કેટલા પૈસા પડે કે નહીં પડે તારા?
કેટલા મળે લે?
કેટલા મળે?
દાડાના લાખ રૂપિયા.
હા, તો હું કા ગયા
તામ લેવા જાય એમ કે. તામ લેવા જાય.
ઘેર બેઠો બેઠો હું તો હોય.
ઈજ કર ને. ને તું કહે તો મેં પછી ગયો એમ. લાખ રૂપિયા મળતા હોય છે.
ઓકે ના ચાલે.
તો બીજા
જગ્યા.
ના ના.
45,000નું થયું હતું કે તિલક?
હા, 45,000.
એક દાડાના કીધા. 7-8 જણા હતા. નાસ્તો કરવાનો ટાઈમથી મળ્યો મને. ચાલુ છે.
સંખ્યા કેટલી પછી?
ના, મોકલા ના મળે પાછા. બીજા કેટલી દુકાને વાળા તોલ તે લગન એટલું બધું અમારે માર પડી જાય. રેકડું ઠાઠી 100,000નું તો ખાલી પાણીની બોટલ વિશે નહીં. રેકડું તો ગરમ થઈ જાય જતી વખતે ઉભા રહેતા જાય. ઠંડો પડે પછી જ આવવા દીધું. પાછું કરો તો પાછું.
માલિશ એટલો બદલો.
બે ત્રણ વખત અમારે ડેરો જમાડી દો. આ તો ત્રીજી વાર થઈ.
જવાના એમ કરે.
પછી આવવાનો આવે. દાડે તે મારે તો યાર.
તો દોસ્તો, બુંદી પડી ગઈ છે અને વાગે છે અત્યારે રાતના 1 અને અમે ખાઈ રહીએ છીએ ભજીયા. આ બધું લાઈવ ભજીયા પડે છે, તમને દેખાડું. અહીંયા પડે છે ભજીયા કાઠિયાવાડી સ્ટાઇલમાં.
બધું આગો તડવાનો હે.
હાલો, તમારે ખાવા હોય તો આવી જાવ ભજીયા.
કચોરીનું શું આયોજન હતું પણ કેન્સલ.